નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના તુરખેડા ગામના ખૈડી ફળિયામાં રસ્તાના અભાવે એક પ્રસૂતા મહિલાનું મોત નીપજ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના તુરખેડા ગામના ખૈડી ફળિયામાં રસ્તાના અભાવે એક પ્રસૂતા મહિલાનું મોત નીપજ્યું છે. 35 વર્ષીય મહિલાને ગઈકાલે સાંજે 4 વાગે પ્રસવ પીડા શરૂ થઈ હતી. ખૈડી ફળિયાથી સાવદા ફળિયા સુધી રસ્તો ન હોવાથી કોઈ વાહન પહોંચી શકતું નથી. પરિવારજનોએ કપડાની ઝોળી બનાવી મહિલાને લગભગ 5 કિલોમીટર સુધી ઉંચકીને લઈ ગયા. ત્યાંથી 108 એમ્બ્યુલન્સ મારફતે પ્રથમ કવાંટ અને પછી છોટાઉદેપુર થઈ વડોદરા લઈ જવાતી વખતે રસ્તામાં જ તેમનું મૃત્યુ થયું હતું. મૃતક મહિલાને પહેલેથી જ ચાર દીકરીઓ છે અને આ તેમની પાંચમી પ્રસૂતિ હતી. ગત 1 ઓક્ટોબરે પણ તુરખેડામાં એક પ્રસૂતાએ રસ્તામાં બાળકને જન્મ આપ્યા બાદ મૃત્યુ પામી હતી. આ ઘટના બાદ હાઈકોર્ટે સુઓ મોટો લઈને તુરખેડાના ચાર ફળિયામાં રસ્તો મંજૂર કર્યો હતો. જો કે ખૈડી ફળિયા અને તેતરકુંડી ફળિયાના લોકો હજુ પણ રસ્તાની સુવિધાથી વંચિત છે. આ વિસ્તારના લોકો રોજબરોજ ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.